ભરૂચ જિલ્લાના એક ગામની પ્રાથમિક શાળામાં પ્રજ્ઞાચક્ષુ સંગીતના શિક્ષકને અભ્યાસ કરાવવાનો બોજો આપી શકાય?
ચીચી ચીચી કરતા કુહુ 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 કરતા આવી કીધેલું રે આવી આવીને ઉડી જાય. વેલી તે ડાળ પર ચકીબેન બેસ.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કિમોજ ગામ ખાતે પ્રાથમિક મિશ્રણ શાળામાં છેલ્લા આઠ વર્ષથી પ્રજ્ઞાચક્ષુ કાંતિભાઈ આલાભાઈ પરમારની સંગીત ટીચર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એકથી પાંચ ધોરણના પચાસથી વધુ બાળકોને બીજા વિષયના અભ્યાસની જવાબદારી પણ તેમને સંભાળવી પડે છે. કિમોજ ગામ ખાતે પ્રાથમિક મિશ્રણ શાળામાં એકથી પાંચ ધોરણના પચાસથી વધુ બાળકો અભ્યાસ કરવા આવે છે. ત્યાં મુખ્ય શિક્ષક તરીકે કાંતિભાઈ આલાભાઈ પરમાર પ્રજ્ઞાચક્ષુ છે અને તેમને સંગીતના ટીચર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. માટે શિક્ષકની નિમણૂક કરવામાં આવતી, પરંતુ શિક્ષકો બદલી કરાવીને જતા રહેતા હતા. તેથી શિક્ષકોની ઘટ રહેતી અને વિદ્યાર્થીઓને પણ અભ્યાસ ન બગડે તેથી કાંતિભાઈ બ્રેલ લિપિ દ્વારા લોકોને અભ્યાસ કરાવે છે. પરંતુ શું ફક્ત એક શિક્ષક અને તે પણ પ્રજ્ઞાચક્ષુ તો કેવી રીતે ભણાવે બાળકો? ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ માટે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ બાળકોના અભ્યાસ માટે પૂરતા શિક્ષકો નથી. તેમની મદદ માટે સ્થાનિક એક બહેનને બોર્ડ પર લખવા, વહીવટી કાર્ય થાય તે માટે અને બાળકોને અભ્યાસમાં સરળતાથી સમજ પડે એ માટે તેમને સ્વખર્ચે બોલાવવામાં આવી છે. સરકારના અધિકારીઓ દ્વારા વહેલી તકે આ શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી વાલીઓ પણ માંગ કરી રહ્યા છે. પ્રજ્ઞાચક્ષુ શિક્ષક સંગીત અંગેનું માર્ગદર્શન આપી શકે, પરંતુ શિક્ષણ કેવી રીતે આપી શકે તે પ્રશ્ન ગંભીર બની ગયો છે.
મારે આ ગાળા આ શાળાનું નામ કિમોજ પ્રાથમિક શાળા. મારું નામ પરમાર કાંતિભાઈ આલાભાઈ. હું હાલની તકે શિક્ષકમાં ફરજ બજાવી રહ્યો છું. હવે મારી પાસે એકથી પાંચ ધોરણ છે. અમારી સ્કૂલનું અંદર એકથી પાંચ ધોરણ છે અને બધા મોટા ભાગે એસટીના જ છે. અને હાલની તકે મારે શિક્ષકની જરૂર છે. મારે કોઈ ઓફિશિયલ કામ, વહીવટી કામ કરવું હોય કે પરીક્ષાલક્ષી કામ કરવું પડે તો તકલીફ પડે છે. તો સાહેબશ્રી જે અધિકારી લાગતા હોય, સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે મને બને તો શક્ય હોય તો મને એક શિક્ષક ભરતી કરી અને આપી શક આપે એવી મારી નમ્ર વિનંતી છે, જેથી કરીને બાળકોને વ્યવસ્થિત લખવા વાંચવાનો અને ન્યાય મળી રહે. હું મારી રીતે જે આવે છે તે ફરજમાં આવે તે હું બ્રેલ લિપિ દ્વારા બધું શીખવું જ છું. અને અને મેં કોઈ આ બધા બધા લખવા માટે બોર્ડની અંદર ગૃહ કાર્ય કરવા માટે એક બેન મદદ માટે આવે છે મને.
એ તેથી અમારી સ્કૂલ ચાલે છે, પણ મારે શિક્ષકની જરૂર છે. તો આપ સાહેબશ્રીને, જે અધિકારી હોય, સરકારશ્રીને મારી નમ્ર અનંત અરજ છે કે મને એક શિક્ષક મને મૂકી આપે એમ કિમોજ પ્રાથમિક શાળા.